TAPI જિલ્લાના છેવાડે આવેલા નિઝર કુકરમુંડા તાલુકામાં હાઈવેને અડીને અનેક ઈંટના ભઠ્ઠા આવેલા છે. એમના દ્વારા કરોડો રૂપિયાની માટી ચોરી કરી સરકારી તિજોરી પર ચૂનો ચોપડવામાં આવી રહ્યો છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે એમના પર કોના છુપા આશીર્વાદ? નિઝર તાલુકાના રૂમકી તળાવ અને કુકરમુંડા તાલુકા સહિત અનેક વિસ્તારો ઉચ્છલ નિઝર હાઈવેની બાજુમાં બેફામ પ્રદૂષણ રોકતા ઈંટના ભઠ્ઠા ચલાવવામાં આવી રહ્યા છે. નોંધવું રહ્યું કે આ રસ્તા પરથી નિઝર તાલુકાના તમામ અધિકારીઓ અવરજવર કરે છે, છતાં અધિકારીઓની આંખો પર પટ્ટી બાંધી હોય તેમ એવું કોઈને દેખાતું કેમ નથી? ભઠ્ઠાના માલિકો રોયલ્ટી વગર માટી ચોરી કરી ઈંટના ભઠ્ઠાઓ બેધડક ચલાવી રહ્યા છે. ત્યારે રૂમકી તળાવ ગામે 8થી 10 ભઠ્ઠા પાછળ શું જવાબદાર અધિકારીઓનો પણ છુપો આશીર્વાદ છે કે કેમ તે પણ તપાસનો વિષય છે. કેમ કે ઈંટના ભઠ્ઠા ચલાવનાર માલિકો કોઈ પણ પ્રકારની પરમિશન કે રોયલ્ટી ભર્યા વગર ભઠ્ઠા ચલાવે છે, જેને નિઝર તાલુકાના અધિકારીઓ છુપાવવાની કોશિશ કરતા હોય તેવી પણ શંકા અહીં ઊભી થાય છે. અમારા ચેનલનો આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ જવાબદાર અધિકારીઓ જાગે છે કે નહીં અને કયા વિસ્તારમાં કોણ ચલાવે છે આ ભઠ્ઠાઓ અને કયા જેસીબી અને ટ્રકોથી થાય છે માટીની ચોરી, જાણવા માટે જુઓ અમારો આવતો episode. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.